મહાનગરપાલિકાનું આગામી જનરલ બોર્ડ બની શકે છે તોફાની. લાંબા સમય બાદ કોંગ્રેસ જનરલ બોર્ડમાં પ્રશ્ન પૂછાશે. વશરામ સાગઠિયા આજે રિવરફ્રન્ટના મુદ્દે શાસકોને ઘેરવાનો પ્રયાસ કરશે. અગિયાર વર્ષ પહેલા આજે રિવરફ્રન્ટની જાહેરાત કરાઈ હતી. રામનાથ મંદિરની સફાઈનો વશરામ સાગઠિયા મુદ્દો ઉઠાવશે. હું જનરલ બોર્ડમાં હાજર ન રહી શકું એવા પ્રયાસ થયા છે તેવી વાત પણ સાગઠિયાએ કરી. રાજકોટના અમુક જ વિસ્તારનો વિકાસ થાય છે.
ભાજપને બીક લાગે છે ક્યાંક ને ક્યાંક આગામી જનરલ બોર્ડ, આ છેલ્લું જનરલ બોર્ડ છે, આની પછી લોકસભાની ચૂંટણી છે. લોકસભાની ચૂંટણીમાં ભાજપનું નીચું દેખાય એના માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. કેમ કરીને વશરામભાઈ બોર્ડમાં હાજર ન રહે, આની સિવાય એનો કોઈ ઉદ્દેશ જ નથી. પરંતુ આજ સુધીમાં હજી એમાં કોઈ નાણાં ફાળવ્યા નથી. મારો પ્રશ્ન છે કે રાજકોટમાં રિવરફ્રન્ટની જાહેરાત ક્યારે થઈ, કોણે કરી અને કરી એને કેટલો સમય થયો? દસ વર્ષ, અગિયાર વર્ષ, અગિયારમું વર્ષ ચાલુ છે. અગિયાર વર્ષ પહેલા જ્યારે આની જાહેરાત થઈ હતી, પરંતુ આજ સુધી એક ઈંટ મૂકવામાં નથી આવી.
અરવલ્લીમાં મધ્યાહન ભોજનનું અનાજ ટેમ્પોમાંથી ઝડપાયું છે. ભિલોડા.